જૂનાગઢના Keshod માં અનરાધાર વરસાદ વરસ્યો હતો. ભારે વરસાદના કારણે રસ્તાઓ પર પાણી ફરી વળ્યા હતા અને રસ્તા પર પાણી ફરી વળતા કોઝવે ઉપર ઉઠાવવા માંગ કરી હતી. સુત્રેજ ગામના લોકો અટવાયા હતા. ગામ લોકો જીવના જોખમે રસ્તો પસાર કરી રહ્યા હતા. સુત્રેજ ગામ લોકોએ 2 વર્ષ પહેલા ઊંચાઈવાળો મંજૂર કરાયેલો પુલ તાત્કાલિક નવો બનાવવામાં આવે તેવી માંગ કરી હતી. ભારે પવન ફૂંકાવાની સાથે વરસાદ પડતા ગામે વીજ ફોલ્ટ સર્જાતા અસંખ્ય વિદ્યુત ઉપકરણને મોટા પાયે નુકસાન થયાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. વારંવાર વીજ ધાંધિયાથી ગામ લોકો પરેશાન થયા હતા. રજૂઆત છતાં અધિકારીઓ સમારકામ ન કરતા હોવાના આક્ષેપો ગામ લોકોએ કર્યા છે.
મારું નામ ધવલ મારું છે. હું સુત્રેજનો રહેવાસી છું. વરસાદ વધારે હોવાના કારણે, ભારે વરસાદના કારણે પાણી વધારે આવ્યું છે. બીજા નંબરમાં કે ભારે વોલ્ટેજના કારણે જાજુ બધું સુત્રેજ ગામમાં નુકસાન થયેલ છે. ટીવીઓ, ફ્રીજો, આ તે વસ્તુ, અન્ય ઘણી વસ્તુનું નુકસાન થયેલ છે. સરકારશ્રીને અમારી અપીલ છે કે આની નોંધ લે. નુકસાન ઘણું થયું છે. ઘરે ઘરે છે ને પંખા અને લાઇટનું જાજુ નુકસાન થયેલું છે. ફ્રીજ, ટીવી, આવી વારંવાર ઘટના બને છે. પાણીનો પ્રશ્ન તો આ જાજા સમયથી આ રીતના ચાલુ જ છે. આની કોઈક સરકાર નોંધ લે એવી અમારી અપીલ છે.
દિનેશ મારું ગામ સુત્રેજ ગામ છે. મુશ્કેલી તો આ ભારે વરસાદને કારણે અમારા ઘેડમાં દર વર્ષે પાણીને બહુ ભરાવો થાય છે અને જવા આવવાના રસ્તાઓ બંધ થઈ જાય છે. સરકારો જે એવું કહે છે કે અમે બહુ વિકાસ કર્યો છે, તો અમારા ઘેડની આ જ્યારે વરસાદ થાય ત્યારે આવીને આવી પોઝિશન જોવામાં આવે તો ગામના રસ્તાઓમાંથી ગામમાંથી પણ નીકળાતું નથી, આવી પોઝિશનો હોય છે. જ્યારે ખેતીમાં જવા માટે કે ખેતરોમાં પાણી કેવા હશે તે જ્યારે વરસાદ પડે ને ત્યારે જે લોકો જ્યારે રાજકારણીઓ આવે ને ત્યારે ખબર પડે આમની કે આ કેવી પોઝિશનમાંથી ઘેડ વિસ્તારમાંથી આ લોકો પસાર થઈ રહ્યા છે. જવા માટે કોઈને તકલીફ પડે, માંદા પડે છે તો જવા માટે પણ રસ્તા હોતા નથી. બેનશ્રીને કોઈને પ્રેગ્નન્સીની જો તકલીફ પડતી હોય તો એમને લઈ જવા માટે પણ અહીંયાથી બહુ તકલીફો પડે છે. આ રસ્તા ઉપરથી ટ્રેક્ટરો લઈને લઈ જવા પડે છે. અને પીજીવીસીએલ અમારા ગામમાં આજે વહેલી સવારે 5, 5:30 વાગે પહેલા તો વોલ્ટેજ સાવ ડાઉન થઈ ગયો. ત્યાર પછી 7થી 7:30 વાગ્યા સુધીમાં હાઈ વોલ્ટેજ આવેલો. એને કારણે જે અમારા ગામમાં બહુ નુકસાની થયું છે વીજને હિસાબે. જે ફ્રીજો છે, પંખાઓ છે, બહુ નુકસાની, પારિવારિક જાજુ નુકસાની થયું છે, લાખો રૂપિયાનું નુકસાની થયેલું છે. અને અમે વોલ્ટેજ સવારના લખાવીએ છીએ પણ અમારા વોલ્ટેજમાં અમુક જવાબ આપતા નથી. અને ફોલ્ટ અમારા જ્યારે લખાવેલા છે ત્યારે અમે સવારના ફોલ્ટ લખાવેલા છે. હજી સુધીમાં કોઈ અહીંયા અત્યાર સુધીમાં અધિકારીઓ ફોલ્ટના રિપેરિંગ માટે આવ્યા નથી. અને દર વખતે જ્યારે અમારે ફોલ્ટ થાય છે ત્યારે અમે એમને કોલ કરીએ છીએ, પણ 5, 6, 7 કલાક સુધી કોઈ આવતા નથી. જે વહેલી તકે આવે અને તાત્કાલિક અમારા જે ફોલ્ટ હોય તેમનું નિરાકરણ લાવે એવી અમારી માંગણી છે ગામજનોની.
મારું નામ જગદીશભાઈ ભીખાભાઈ મારું, ગ્રામ પંચાયત અધ્યક્ષ સુત્રેજ, તાલુકો Keshod, જિલ્લો જુનાગઢ. કાલે તારીખ 28/9/2025ના રોજ રાતના અનારધાર વરસાદને કારણે એકદમ જોરદાર વરસાદ પડ્યો, એને કારણે કેશોદથી ખીરસરા જતા, કેશોદ જતા રોડ ઉપર પાણી ભરાતા અમારા ગામના કોઈ પણ વ્યક્તિ બીમાર પડે કે કંઈ પણ કામ હોય તો અહીંથી ખીરસરા પણ જઈ શકાય તેવું નથી. અને આ રોડ આજથી 2 વર્ષ પહેલાં 65 લાખ રૂપિયા મંજૂર થયેલ છે, પણ આજ સુધી કોઈ પણ કામ કરેલ નથી. તો આ તકે વહેલી તકે આ પુલનું સમારકામ કરે એવી અમારી તમામ ગ્રામજનોની માંગણી છે. મુશ્કેલી, કોઈ પણ માણસો બીમાર પડે તો 108 અને પણ આવી શકતી નથી અને ઘણી વખત ટ્રેક્ટરમાં બીમાર માણસોને લઈ જવામાં આવે છે, છતાં ટ્રેક્ટર પણ નીકળી શકતું નથી, એટલું પાણી અહીંયા આવે છે.